નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા આખા મરચાંના ભજીયા અને ડુંગળી અને બટેટાના પૂરી ભજીયા. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ આપણે ભજીયા માટેનું બેટર તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં બસો પચાસ ગ્રામ બેસન લઈ લીધો છે, તો એનું આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીને આપણે એનું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બહુ જાડું નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું ખીરું તૈયાર કરી લઈશું. ઘણા સમયથી મેં વીડિયો શેર નહોતા કર્યા, તબિયત સારી નહોતી રહેતી એટલે મેં વીડિયો શેર નથી કર્યા. કમેન્ટો પણ ઘણી આવતી હતી કે માસી વીડિયો કેમ નથી બનાવતા, પણ તબિયત સારી નહોતી રહેતી એટલે મેં વીડિયો શેર નથી કર્યા. તો આ રીતનું આપણે ખીરું તૈયાર કરી લીધું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો આને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. તો મરચાં ભરવા માટે અહીંયા મેં આ જે તીખું ચવાણું આવે છે એ લઈ લીધું છે, ખાટું મીઠું આવે એ, અને એક પેકેટ પાંચવાળું ગાંઠિયાનું લઈ લીધું છે. તો હવે આ બંનેને ભેગા કરીને આપણે અધકચરા ક્રશ કરી લઈશું. અહીંયા તમે ગાંઠિયાની જગ્યાએ ચણાનો લોટ પણ શેકેલો લઈ શકો છો, પણ અહીંયા મેં ગાંઠિયાનો ઉપયોગ કર્યો છે. તો આપણે મિક્સર જારમાં એડ કરીને અધકચરા બંનેને ક્રશ કરી લઈશું. ગાંઠિયા અને ચવાણામાં મીઠું હોય જ છે, તો આપણે મીઠું ધ્યાન રાખીને એડ કરવાનું. આમાં સાથે સાથે આપણે થોડીક ખાંડ પણ એડ કરી દઈશું. તો અહીંયા અડધી ચમચી આપણે ખાંડ એડ કરીશું. આપણે એમાં લીંબુનો રસ એડ કરવાનો છે, એટલે અત્યારે ખાંડ એડ કરીશું જેથી કરીને સાથે સાથે ક્રશ થઈ જાય. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આને આપણે અધકચરું ક્રશ કરી લઈશું. તો ચવાણું અને ગાંઠિયા આપણું સરસ રીતે ક્રશ થઈ ગયું છે. અધકચરું આપણે ખાંડીને તૈયાર કરી લીધું છે. તો હવે આમાં આપણે થોડાક મસાલા એડ કરીશું. તો હવે આમાં આપણે ચપટીક હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડુંક મીઠું એડ કરીશું. ચવાણા અને ગાંઠિયામાં મીઠું હોય જ છે એટલે આપણે થોડુંક જ એડ કરીશું. પચવામાં હળવા રહે એ માટે આપણે ચપટી અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું અને થોડુંક તેલ એડ કરીશું. અહીંયા આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. મરચાંમાં તમારે લાલ મરચું એડ કરવું હોય તો એ પણ કરી શકો છો, પણ અહીંયા હું લાલ મરચું એડ નથી કરતી. તો હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું.
સાથે સાથે એમાં આપણે અડધા લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તો મસાલો આપણો સરસ રીતે તૈયાર છે. તો હવે આને આપણે મરચાંમાં ભરી લઈશું. તો અહીંયા મરચાંને મેં આ રીતના ઊભા ચીરા પાડી લીધા છે. અંદર જો બિયાનો ભાગ તીખો હોય તો તમે કાઢી શકો છો, પણ અહીંયા મરચાં એટલા બધા તીખા નથી એટલે મેં કાઢ્યો નથી. તો હવે આને સરસ રીતે આપણે દબી દબીને ભરી લઈશું. આ રીતે એકવાર મસાલો બનાવીને તમે ભરેલા મરચાં ખાશો તો તમને ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે એકદમ સરસ રીતે દબી દબીને આપણે મસાલો ભરી લઈશું અને મસાલો ભર્યા પછી આ રીતે આપણે મરચાંને ભેગું કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા મરચાં ભરીને તૈયાર કરી લઈશું. તો મરચાં આપણા ભરીને તૈયાર થઈ ગયા છે. તો એને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું અને બટેટાને આપણે ગોળ પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. તો બટેટાને આપણે ખમણી લઈશું. તો આ રીતે બટેટાની ગોળ પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. તો બટેટું આપણું ખમણીને તૈયાર થઈ ગયું છે. તો એને આપણે થોડી વાર માટે પાણીમાં રાખી દઈશું, જેથી કરીને કાળું ન પડી જાય. તો આને પણ આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા ડુંગળીને મેં છાલ ઉતારીને તૈયાર કરી લીધી છે. તો ડુંગળીને પણ આપણે ગોળ સ્લાઇસમાં કટ કરી લેવાની છે. તો આને પણ આપણે ગોળ સ્લાઇસમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે ડુંગળીને કટ કરી લઈશું બટેટાની જેમ જ. તો આ રીતે બંને ડુંગળીને આપણે આ રીતે કટ કરી લઈશું. આપણે ડુંગળી પણ કટ કરી લીધી છે. તો આપણે ડુંગળી, મરચાં અને બટેટા ત્રણેય તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલ ગરમ મૂકી દઈએ. તો અહીંયા ખીરામાં આપણે એક ચપટી જેટલા સોડા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં ભજીયા એડ કરીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે ખીરું લઈ લેવાનું અને એમાં આપણે આ રીતે મરચાંને એડ કરી લઈશું અને ગોળ ગોળ ફેરવીને સરસ રીતે ઉપર ખીરું લગાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે મરચાંને તેલમાં એડ કરી લઈશું.
એ જ રીતે બીજા મરચાંને પણ એડ કરી લઈશું. તો આપણે જેટલા સમાય એટલા મરચાં એડ કરીને તળી લઈશું. હવે થોડી વાર પછી એને આપણે પલટાવી લઈશું. તો આ રીતે આપણે એને એક બે વખત પલટાવી પલટાવીને સરસ રીતે તળી લઈશું. તો બેથી ત્રણ વાર સરસ રીતે પલટાવીને આપણે ભજીયા તળી લીધા છે. તો હવે એને આપણે બહાર કાઢી લઈશું. તો સરસ મજાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બટેટાના બનાવી લઈશું. બટેટાના ભજીયા પણ આપણે ખીરામાં સરસ રીતે આ રીતે એડ કરી લઈશું અને આ રીતે તેલમાં મૂકી દઈશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીએ છીએ, જેથી કરીને ધીમા તાપે આપણા ભજીયા સરસ રીતે ચડી જાય. તો જેટલા સમાય એટલા આપણે એડ કરી લઈશું અને થોડા તળાય એટલે સરસ રીતે આપણે એને પલટાવી લઈશું. તો આપણે ભજીયાને સરસ રીતે પલટાવી લીધા છે. તો હવે એને થોડી વાર માટે એને થવા દઈશું, જેથી કરીને અંદરથી બટેટા સરસ રીતે ચડી જાય. આપણે બટેટાની પૂરી એકદમ સરસ રીતે ફૂલાઈ ગઈ છે. ઝરમર વરસાદ આવતો હોય તો આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો આપણા બટેટાના પૂરી ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. આ જ રીતે બીજો ઘાણ પણ બનાવીને તૈયાર કરી લઈશું. આપણો બટેટાનો બીજો ઘાણ પણ બનીને તૈયાર થઈ ગયો છે, તો એને કાઢી લઈશું. હવે આપણે ડુંગળીના બનાવી લઈશું. હવે બટેટાની જેમ જ આપણે ડુંગળીના પણ તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે ડુંગળીને એડ કરતા જઈશું અને બટેટાની જેમ જ આપણે એની પૂરી ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. આ ડુંગળીના ભજીયા પણ બટેટાની જેમ જ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર એક બાજુથી આપણે થોડાક ચડી જાય એટલે બીજી બાજુ પલટાવી લઈશું. ડુંગળીના ભજીયા પણ એકદમ સરસ રીતે બટેટાની જેમ જ ફૂલીને તૈયાર થયા છે. તો આપણે સરસ મજાના ડુંગળીના ભજીયા પણ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ રીતે ફૂલીને દડા જેવા થઈ ગયા છે. ખાવાની તો ખૂબ જ મજા આવે છે. એ રીતે બીજો ઘાણ પણ બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો આપણા બધા ડુંગળીના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણા સરસ મજાના ડુંગળીના પૂરી ભજીયા, બટેટાના અને મરચાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. સરસ મજાના વરસાદમાં ખાવાની મજા પડે એવા ડુંગળી, બટેટા અને આખા મરચાના ભજીયા તૈયાર છે. તો ઉપર લીંબુ નીચવીને ખાવાથી ખૂબ જ મજા આવશે. ચાલુ વરસાદે તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.